આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. અખિલ પૃથ્વીમાં માનવી સુખી થવા માટે અવનવા માર્ગે દોટ માંડે છે, અંતે દુઃખનો ભોગી બને છે. એ દુઃખ પોતાની મનની ભટકતી વૃત્તિને કારણે આવે છે. માટે એ મનની ભટકતી વૃત્તિને સ્થિર કરવા ભગવાનના એકાંતિક પુરુષને શરણે જવું જોઈએ. એ એકાંતિક પુરુષનું શરણ અને એમનું આપેલું જ્ઞાન કેવલ મનુષ્ય જન્મમાં જ પ્રાપ્ત થાય છે. એવો સુંદર ઉપદેશ જડભરત રાજા રહુગણને આપે છે. એ કથા સુખદેવજી મહારાજને મુખે પરીક્ષિત રાજાએ સાંભળી. ત્યારે પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે સુખદેવજી, મહાવિદ્વાન, આપે જે જીવ લોકો માટે નિરૂપણ કર્યું એ તો બહુ ગંભીર વિષય છે. સામાન્ય બુદ્ધિના માણસથી સમજી શકાય એવું જ્ઞાન નથી. તો એને સંસારના વિષયોની સાથે સરખાવીને સમજાવો, જેથી બરાબર બુદ્ધિમાં બેસી જાય. અને સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, આ સંસારમાં જીવ ધન ઉપાર્જન કરવામાં તત્પર છે. ભક્તિનો માર્ગ તેને માટે અપ્રાપ્ય બની જાય છે. સંસારી માર્ગ સહેલો નથી. સંસારના અનુભવના દ્વારરૂપ છ ઇન્દ્રિયો છે, તેનાથી આ સંસાર માર્ગ દુર્ગમ બને છે. હે રાજન, ભગવાનની માયાથી સર્વે પોતપોતાના દેહથી કરેલા સર્વે કર્મનું ફળ એ ભવાટવીમાં ભોગવે છે. સંસારના અનેક પ્રકારના પાપ ભગવાનની ભક્તિથી નાશ પામે છે, પણ ભગવાનની માયાને વશ થયેલ જીવ સહેલાઈથી તે પ્રાપ્ત કરી શકતો નથી. સંસાર રૂપી વનમાં છ ઇન્દ્રિયના કર્મ દ્વારા મહાપ્રબળ ચોરો સંસારમાં મહાકષ્ટે મેળવેલું ધન ચોરી જાય છે. ભગવાનની આરાધના કરવા રૂપી ધર્મમાં ધન ઉપયોગ કરવા યોગ્ય છે. પંડિત લોકો જેને ધર્મનો રૂપ કહે છે તે દ્રવ્યને જીવ અસાવધાન થાય ત્યારે ચોરો લૂંટી લે છે. આ ચોર કયા છે? તો સર્વે ઇન્દ્રિય ચોર છે. દર્શન, સ્પર્શ, શ્રવણ, આસ્વાદન, સૂંઘવું અને સંકલ્પ વિકલ્પ આદિ તુચ્છ પદાર્થમાં ઇન્દ્રિયો જીવને જોડી તેનું ધન નાશ કરાવે છે. હે પરીક્ષિત, આ સંસાર રૂપી વગડામાં અનેક વરુઓ અને શિયાળ છે, પરંતુ તે તો નામ માત્રના છે. ખરેખર જોઈએ તો સાંસારિક પરિવારમાં સ્ત્રી, પુત્ર આદિ શિયાળ અને વરુ સમાન છે, કારણ કે લોભી કુટુંબીજનો પોતાના બુદ્ધિનો ઉપયોગ કરી જીવની આંખોમાં ધૂળ નાખીને દ્રવ્ય લઈ જાય છે. વળી આ સંસારિક વનમાં ઘાસ અને વેલાથી ભરપૂર ઘણા ખાડાઓ પણ છે. ખેતરને જો પ્રતિવર્ષ હળથી ખેડવામાં આવે તો ખેતરનું બી બળતું નથી, પણ ફરીથી વાવણી કરતી વખતે ઘાસ, ઝાડા ઇત્યાદિ ઉત્પન્ન થાય છે. એવી જ રીતે આ ગ્રહસ્થાશ્રમ સર્વે કર્મના ક્ષેત્ર રૂપે છે. તેમાં કર્મો એકવાર પણ નાશ પામતા નથી. કર્મ કદાચ નાશ પામે, પણ વાસનાનો જ્યાં સુધી ક્ષય ન થાય ત્યાં સુધી તે ઉપજ્યા કરે છે. એ તો ઘન ગાંજે ને વન પાંગરે, ખાવું, પીવું, મૈથુન આદિ વ્યસનોમાં લંપટ થઈ જીવ મૃગ તૃષ્ણાના જળના સમાન વિષયો તરફ દોડે છે. નિવાસ, જળ અને ધન ઇત્યાદિ જે વસ્તુ છે એ જીવન નિર્વાહ માટે છે, તેને માટે જીવ ચારેકોર દોડ્યા કરે છે. આ સંસારમાં સ્ત્રી પવનતુલ્ય જેવી છે. તે સ્ત્રીના ખોળામાં પુરુષ કોઈ વખત બેસે છે. ખોળામાં બેસવાથી સમયે જે અનુરાગ જન્મે એ રાજસી ધૂળમાં પડેલા નેત્રો જેવો થઈ મર્યાદાનો ત્યાગ કરે છે. અને રાત્રિ કાળના ઋત જેવી દિશાઓના દેવો સારા નરસા કર્મોના સાક્ષી છે, તેને પણ તે જોતો નથી. હે રાજન, જ્યારે સંસારમાં પુરુષ ભૂખ અને તરસથી પીડાય છે અને મહાદુઃખ પામી પોતાની પાસે અન્ન જોતો નથી, ત્યારે પિતાને, પુત્રને અને જેની પાસે પિતા કે પુત્રનું જે કાંઈ થોડું ઘણું લેણું દેણું હશે તેને દુઃખ આપે છે. આ ઘર છે તે દાવાનળ જેવું છે. જીવ વહાલી વસ્તુ માટે સંતૃપ્ત છે. આ સંસારમાં કોઈ કોઈ વાર રાજાઓ કાળવશ રાક્ષસો જેવો વ્યવહાર કરે છે. ભવાટવીમાં અજગરથી ગ્રહાયેલો કે સાપથી ડંસાયેલો જીવ વનમાં સૂઈ જાય છે. કહેવાનો ભાવાર્થ કે સંસારમાં પુરુષ નિંદ્રારૂપી અજગરને વશ થઈ શયન કરે છે અને કાંઈ જાણતો નથી. નિંદ્રામાં તે સબ જેવો દેખાય છે, તેને કોઈ પણ પ્રકારનું જ્ઞાન હોતું નથી. હે રાજા, આ સંસારમાં કામ મધના બિંદુ સમાન છે. પુરુષ કામની શોધ કરતો ફેરા કરે છે, પણ જ્યારે પારકી સ્ત્રી ઉપર ઝપટ મારે છે ત્યારે સ્ત્રીનો તે ધણી કે ત્યાંનો રાજા તેને સજા આપે છે અને પરલોકમાં અનેક પ્રકારના નરકના દુઃખ તેને ભોગવવા પડે છે. સંસારમાં કોઈ વાર ટાઢ, તડકો, વાયુ ઇત્યાદિ અનેક પ્રકારના તાપોનું દુઃખ નિવારણ કરવા અસમર્થ હોવાથી આ જીવ ચિંતા કરી અને શોક કર્યા કરે છે. આ સંસાર માર્ગમાં મોટા મોટા કષ્ટ તો સદાય રહે છે. સુખ, દુઃખ, રાગ, દ્વેષ, ઈર્ષ્યા, ભય, અભિમાન, પ્રમાદ, ઉન્માદ, શોક, મોહ, લોભ, માત્સર્ય, ઈર્ષ્યા, અપમાન, ભૂખ, તરસ, આદિ વ્યાધિ, જન્મ, વૃદ્ધાવસ્થા અને મૃત્યુ જેવા અનેક મોટા મોટા ઉપદ્રવ છે. આ સંસારમાં ભગવાનની માયારૂપી સ્ત્રીની ભુજાઓમાં આલિંગન પામીને પુરુષ વિવેક અને વિજ્ઞાનથી રહિત થઈ જાય છે. પુત્ર, પત્ની, કન્યા વગેરેની અનેક પ્રકારની ચેષ્ટાઓ જોઈને મનુષ્યનું મન મોહિત થાય છે અને પોતાના આત્માને ગાઢ અંધકારમાં નાખે છે. ભગવાન વિષ્ણુનું ચક્ર દ્વિપરાધ કાળે પૂરું થાય છે. આ ચક્ર નિરંતર ભ્રમણ કરીને થુમડાથી માંડીને બ્રહ્મા સુધી બધા જ પ્રાણીઓનું પોતાની ગતિથી હરણ કરે છે. આ ચક્રનો પ્રતિકાર કરવા માટે કોઈ જીવ સમર્થ નથી. ઈશ્વર જે સાક્ષાત ભગવાન યજ્ઞ પુરુષ છે એનો અનાદર કરી કાગડા, બગલા, ગીધ વગેરે પક્ષીઓ જેવા પાખંડ શાસ્ત્રો ઊભા કરી ભજવા યોગ્ય છે તેમ કહી લોકોને ઠગે છે, ત્યારે તે બહુ દુઃખી થાય છે. પણ એ જીવને બ્રાહ્મણો પાસે જવું પડે છે. બ્રાહ્મણો એવા જીવનો પુનઃ સંસ્કાર કરી તેને ભગવાનના સ્તોત્ર તથા સ્માર્ત સંસ્કાર કરાવી ભગવાનની આરાધના રૂપી ભક્તિ આપે છે. છતાંય ભક્તિ એ જીવને ગમતી નથી. તે તો શુદ્ર લોકોને કહેલી વાત અને પાખંડ શાસ્ત્રને જ સાચું માને છે. શૂદ્રોની ઈચ્છા અનુસાર કાર્ય કરવાથી બુદ્ધિ અતિશય મંદ થઈ જાય છે અને પોતાના મૃત્યુને પણ માણસ ભૂલી જાય છે. જેમ વાંદરો વૃક્ષ પર ચડીને કૂદકા મારે તે પ્રમાણે હે પરીક્ષિત, સંસારમાં પુરુષ ઘર આદિ લોકના વિષયમાં ક્રીડા કરવાનો અનુરાગી થાય છે અને સ્ત્રી પુત્રાદિમાં તેને દ્રઢ પ્રીતિ બંધાય છે. કોઈક વાર પોતાની પાસે ધન ન હોવાથી નિંદ્ય પાપ કરીને ધન પ્રાપ્ત કરવાનો વિચાર કરે છે અને લોકમાં અપમાનિત થાય છે. એક મહા આશ્ચર્યની વાત એ છે કે દ્રવ્યની આસક્તિને કારણે જ મનુષ્ય પરસ્પર ઈર્ષા ભાવે વેર બુદ્ધિ કરે છે અને પૂર્વની વાસનાથી પુરુષ લેવડ દેવડ પણ કરે છે. હે રાજન, મુનિ લોકો આ જ માર્ગને રોકવામાં સમર્થ બને છે. અનેક રાજર્ષિઓએ મોટા મોટા યજ્ઞ કર્યા છે, તોય તેઓ વસુધાના મોહમાં કે આ પૃથ્વી મારી છે, મારી છે, હું એનો રાજા છું એમ હું અને મારું કરી યુદ્ધમાં જીવ ગુમાવે છે અને આ પૃથ્વી છોડીને તેને જવું પડે છે. કર્મરૂપી વેલને કારણે નરકની આપદા ભોગવે છે અથવા સ્વર્ગે ગયો હોય તોય સંસારના માર્ગમાં તેને પાછું ફરવું પડે છે. સુખદેવજી આ પ્રમાણે જડ ભરતની વાત કહી રાજા પરીક્ષિતને કહેવા લાગ્યા કે હે રાજન, રાજર્ષિ ભરતજીના પવિત્ર ચરિત્રને લોકો સદાય ગાયા કરે છે, કારણ કે ભરતજીના ચિત્તની ભક્તિ ભગવદ ભક્તિના નિમિત્ત અત્યંત પ્રબળ હતી. સ્વયં લક્ષ્મીજી પણ ભરતજી સામે દીન ભાવે હાથ જોડી ઊભા રહ્યા, તોય ભરતજીએ તેમાં મન લગાડ્યું નથી. હે રાજા, જેનું ચિત્ત ભગવાનની સેવામાં અનુરાગી થઈ ગયું તેની પાસે પરમ પુરુષાર્થવાળી મુક્તિ અત્યંત તુચ્છ છે. હે પરીક્ષિત, મૃગદેહનો ત્યાગ કરતી વખતે યજ્ઞમૂર્તિ યજ્ઞાદિ રૂપ ધર્મનું ફળ આપનારા, ધર્મનું અનુષ્ઠાન કરનારા, માયાના માલિક અને પ્રાણી માત્રના અંતર્યામી એવા હરિ ભગવાનને વારંવાર હું નમસ્કાર કરું છું. હે રાજન, રાજર્ષિ ભરતજીના ચરિત્ર કલ્યાણ કરનારા, દીર્ઘાયુ આપનારા, ધન, કીર્તિ, સ્વર્ગ કે મોક્ષ આપનારા સાધન છે. જે કોઈ મનુષ્ય ભક્તિ સહ તેનું શ્રવણ કરે, કોઈને સંભળાવે કે વખાણ કરે, તેને સર્વે પદાર્થો આપોઆપ મળી આવે છે. તેને બીજા કોઈની સામે હાથ લંબાવવો પડતો નથી. આ પ્રમાણે ગ્રહસ્થાશ્રમની અંદર રહેલા આપણા જેવા સંસારી લોકોને આ ભરતજીનું આખ્યાન જાગ્રત કરે છે.
અને જાગ્રત કરી અને ભગવદ ભક્તિમાં લીન આ જડ ભરતનું આખ્યાન આપણને સૌને કરે છે. અંતે આ કેવા સુંદર આશીર્વાદ પણ સુખદેવજી મહારાજે આપ્યા. આ જડ ભરતના ચરિત્ર આ લોકની અંદર ધન, કીર્તિ, સ્વર્ગ અને મોક્ષ આપનારું છે. માટે ભરતજીના આખ્યાનમાંથી પ્રેરણા લઈ આપણી ભટકતી વૃત્તિઓને કાબૂમાં રાખી અને ગ્રહસ્થાશ્રમને ધન્ય બનાવી શકવાનું બળ આપણને સૌને પ્રાપ્ત થાય એવી આજના દિવસે પરમ કૃપાળુ પરમાત્માના શ્રી ચરણમાં પ્રાર્થના કરીએ. આગળ ભાગવતની વિશેષ કથા આગામી દિવસોમાં સાંભળીએ. ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.